નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. વિડીયો જૂનો છે પણ અત્યારના સમયે આ વિડીયો બતાવવો ખૂબ જરૂરી છે. કોળી સમાજ માટે જે રીતે હાર્દિક પટેલે વાત કરી હતી એક સમયે, એ વિડીયો અત્યારે ફરી એક વખત યાદ કરીને સમજવા જેવો છે, વિચારવા જેવો છે. દરેક કોળી સમાજને હું આહવાન કરું છું કે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. અને જે રીતે હાર્દિક પટેલે વાત કરી હતી કોળી સમાજને લઈને, તો આજે એ જ હાર્દિક પટેલ ભારતીય જનતા પાર્ટીમાં છે. તો હું દરેક કોળી સમાજના યુવાનોને કહેવા માગું છું કે ઉઠાવો સવાલ, કરો સવાલ હાર્દિક પટેલને કે જે તે સમયે તે જે ભાષણ આપ્યું હતું, આજે તું એ જ સત્તા પક્ષમાં છો, તો અમારા માટે તું શું કરી બતાવીશ, તારી સરકાર અમારા માટે શું કરશે, એનો જવાબ માગો. તમે સાંભળો તમે આ વિડીયો અને ત્યાર પછી સવાલ કરજો એને.
કોળી સમાજ અમારી નમ્ર વિનંતી છે, ચૂંટણી ટાઈમે ખાલી ઉપયોગ ન થઈ જાય સમાજનો, ધ્યાન રાખજો. ચૂંટણી ટાણે સમાજનો ઉપયોગ ન થઈ જાય. કોળી સમાજે ક્યારે સરકારના કે તમારા સમાજના નેતાઓને પૂછ્યું કે આજે અમે આટલી મહેનત કરીએ છીએ, અમને રોજગાર કેમ નથી મળતો સરકારી? કેમ અમારો દીકરો સારી સરકારી સ્કૂલ કોલેજમાં નથી ભણતો? શું અમે જન્મ ખાલી મજૂરી કરવા માટે લીધો છે? નહીં, તમે પણ જન્મ આ રાષ્ટ્રના રાજ્યના એકતાના નિર્માણ માટે લીધો છે. તમને પણ શિક્ષણ મળવું જોઈએ, તમને પણ સ્વાસ્થ્ય મળવું જોઈએ અને તમને રોજગારી પણ મળવી જોઈએ. એટલે મહેરબાની કરીને કોઈ એક બે વ્યક્તિ નેતાઓના કારણે આખો આપણો સમાજ ગેરમાર્ગે ન દોરાય એ ધ્યાન રાખજો. અને એકવાર માંધાતા નામ જે તમે બોલો છો, માંધાતા માંધાતા માંધાતા, અમે પણ ગૌરવથી કહીએ છીએ માંધાતા, પણ માંધાતાનો ઇતિહાસ એકવાર ચેક કરજો. જેને કહ્યું હતું શૌર્ય, સ્વમાન, અભિમાન, ખુદદારી, ખુમારી, દિલેરી, અમેરીથી જીવવાનું, કોઈની ગુલામી કરીને જીવવાનું આપણને નથી કીધું. એટલા માટે મહેરબાની કરીને આજે સરસ મજાનું સમન્વય ભેગું થયું છે. કૃષ્ણકુમાર સિંહજી મહારાજ, સરદાર વલ્લભભાઈ પટેલ, શ્રી માંધાતા, ત્રણેયના વંશજો બેઠા છીએ. કંઈક નવા એક યુદ્ધનો રણકાર ફૂંકી દઈએ કે કંઈક આ યુદ્ધની અંદર નીકળે ને આપણા બધાનો વિજય થાય. બસ આ વિજય સાથે નીકળીએ, ખૂબ સારું કરીએ. સરસ મજાનું તત્કાલીન કરેલા આયોજનને તમે સફળતાપૂર્વક લઈ ગયા એટલા માટે ભાવનગરની જનતાને હૃદયપૂર્વક આભાર માનું છું. છેલ્લે સોગંદ લેવાના છે, શપથ લેવાના છે. તમારા એ રાજાના સોગંદ કહીને તમારે કહેવાનું છે, કૃષ્ણકુમારસિંહજી મહારાજને વચન આપીને કહેવાનું છે કે આ વખતે ભાજપને પાડી દેવાની છે. બધા પોતપોતાની જગ્યાએ ઊભા થઈને જમણો હાથ મુઠ્ઠી બંધ રાખીને એક યુદ્ધની નિશાની હોય એ રીતે હું બોલું એ પ્રમાણે બોલવાનું છે. હું ગુજરાતી આ વખતે તમામ સમાજને સાથે રાખીને મારી કુળદેવતાના સોગંદ ખાઈને જે લોકોએ મારી પર અત્યાચાર કર્યો છે, જે લોકોએ દાદાગીરી કરી છે, જેને અહંકાર ભર્યો છે, જેને ઘમંડ ચડ્યું છે, એ લોકોને સબક શીખડાવવા માટે ભારતીય જનતા પાર્ટીને વોટ હું નથી આપવાનો.
મારું ભવિષ્ય જ્યાં હશે એ લોકોને વોટ આપીશ. મારા પરિવારનો કોઈ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણી લડતો હોય તોય એને વોટ આપવાનો નથી.
તો હવે હાર્દિકભાઈ પટેલ, તમે સત્તા પક્ષમાં છો, તો તમે કોળી સમાજ માટે શું કરશો? કોળી સમાજના યુવાનો માટે શું કરશો? જ્યારે તમે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ ભાષણ કરતા હતા ત્યારે એમ કહેતા હતા કે કોળી સમાજે ફક્ત મજૂરી કરવા માટે જન્મ નથી લીધો. તો આજે કરી બતાવો. કોળી સમાજના યુવાનોને રોજગાર આપો, શિક્ષણ આપો, સારી સ્વાસ્થ્યની સુવિધાઓ આપો, કરી બતાવો. અત્યારે તમે સત્તા પક્ષમાં છો. જ્યારે તમે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ ભાષણ કરતા હતા ત્યારે ખૂબ સરસ લાગતું હતું લોકોને. અત્યારે તમે સત્તા પક્ષમાં છો તો તમે જે બોલ્યા છો એ કરીને બતાવો. દરેક કોળી સમાજને હું કહેવા માંગુ છું કે કરો સવાલ તમે હાર્દિક પટેલને કે આવા જુઠ્ઠાણાઓ ફેલાવી ફેલાવીને આજે તું ભારતીય જનતા પાર્ટીમાં છો તો અમારા માટે શું કરીશ, અમારા સમાજ માટે શું કરીશ, દેશ માટે શું કરીશ? પૂછો, કરો સવાલ એને.